નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 26 ડિસેમ્બર 2025ને આજે આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં ઊંચામાં જીરુના સૌથી ઊંચા ભાવ 4550 રૂપિયા નોંધાઈ રહ્યા છે. અન્ય માર્કેટ યાર્ડમાં પણ જીરુની બજારમાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. 2 દિવસ ઘટાડો અને 2 દિવસ વધારા સાથે જીરુની બજાર 4000 આસપાસ એવરેજ જોવા મળી શકે છે. નવી સિઝનમાં જીરુના ભાવમાં સુધારો આવે તેવું અનુમાન દેખાઈ રહ્યું છે. વાવેતર ઓછું થવાનું છે, ઉત્પાદન હવે જે થાય તે આંકડા જોવાનું રહ્યું, બાકી નવી સિઝનમાં સુધારો આવશે. તો ચાલો મિત્રો, જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો મોરબી 3250થી 3900 રૂપિયા, રાજકોટ 3450થી 3911 રૂપિયા, અમરેલી 3030થી 3860 રૂપિયા, રાપર 3835થી 3835 રૂપિયા, માંડલ 3500થી 3900 રૂપિયા, ધ્રોલ 2800થી 3620 રૂપિયા, હળવદ 3500થી 3960 રૂપિયા, જામજોધપુર 3650થી 3940 રૂપિયા, બાબરા 3220થી 3900 રૂપિયા, પાટણ 3590થી 3951 રૂપિયા, ગોંડલ 3000થી 4181 રૂપિયા, થરાદ 3400થી 4061 રૂપિયા, જામખંભાળિયા 3650થી 3990 રૂપિયા, ઊંઝા 3630થી 4550 રૂપિયા, રાધનપુર 3280થી 4130 રૂપિયા, વાંકાનેર 3400થી 3886 રૂપિયા, દિયોદર 3500થી 3905 રૂપિયા, જૂનાગઢ 3460થી 4080 રૂપિયા, કડી 3541થી 3580 રૂપિયા, બોટાદ 2400થી 3985 રૂપિયા, થરા 3560થી 3860 રૂપિયા, નેનાવા 3200થી 4031 રૂપિયા, તળાજા 3400થી 3400 રૂપિયા, જસદણ 2500થી 4000 રૂપિયા અને હારીજ 3516થી 3970 રૂપિયા.